નમસ્કાર મિત્રો, આજે ભૂતિયાએ ભરી સભામાં તેજમાલસિંહને વાત કરી કે તમે મારી સાથે ચાલો અને 90 વર્ષથી એક જંગલમાં વીર મહારાજ શ્રાપના કારણે બંધનમાં બંધાઈ ગયા છે, તેમને મુક્ત કરાવવા છે અને તમે જો એમના રથમાં બેસી અને થોડીક સવારી કરશો તો કદાચ તેઓ આઝાદ થઈ જશે. અને ત્યારે આ ભૂતિયાની આટલી વાત સાંભળી અને તેજમાલસિંહ પણ ભૂતિયાની સાથે જવા માટે તૈયાર થઈ ગયા. અને પછી તો આ ભૂતિયો, તેજમાલસિંહ અને જ્યારે આ વેલા બાપા નીકળ્યા ને ત્યારે ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, આપણા પરમ મિત્રો જગમાલ જાદુગર અને નરભક્ષી ક્યાં છે? અને ત્યારે વેલા બાપા પણ કહે છે કે હા ભૂતિયા, 2 દિવસથી તેઓ દેખાતા પણ નથી. અને ત્યારે રાજપાલસિંહને ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, અમારા બે પરમ મિત્રો ક્યાં છે જે અહીંયા અમારી સાથે તમારી નગરીમાં આવ્યા હતા? અને ત્યારે આ રાજપાલસિંહ કહે છે કે તેઓ તો આરામથી આ નગરીમાં રહે છે અને તેઓ હવે આ નગરીમાંથી પાછા આવવા માટે તૈયાર નથી અને તેમને અહીંયા રહેવું છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે પણ રાજપાલસિંહ, તેમને કહો કે ભૂતિયો હવે રૂપાવટી નગરીમાંથી જાય છે તો મને છેલ્લી વાર મળી લે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હાલ જ બોલાવીને લાવું છું. અને આમ પછી તો રાજપાલસિંહ ચાલતા ચાલતા જાય છે આ નરભક્ષી પાસે અને પેલા જગમાલ જાદુગરને જઈને કહે છે કે હે જગમાલ જાદુગર, હવે તમારો પરમ મિત્ર ભૂતિયો આ નગરી છોડીને ચાલ્યો છે, તો તમારે તેની સાથે જવું છે કે પછી અહીંયા જ રહેવું છે? ત્યારે જગમાલ કહે છે કે ચાલો ભૂતિયાને અમે મળી લઈએ. અને આમ પછી તો જગમાલ જાદુગર અને નરભક્ષી બંને જણા આવે છે ભૂતિયાની પાસે અને ભૂતિયાના પગમાં પડે છે અને વેલા બાપાને પણ પગમાં પડે છે. અને પછી જગમાલ જાદુગર કહે છે કે ભૂતિયા, મારે તારી સાથે આવવાનું છે, કેમ કે મારા ગામના પૂંજાજી મારી રાહ જોતા હશે અને હું એમની રજા લઈને આવ્યો છું, માટે મારે ઘરે આવવું પડશે. અને ત્યારે આ બાજુ નરભક્ષી કહે છે કે હે ભૂતિયા, હું તો જંગલમાં એકલો રહેનારો છું અને હવે આમ જ્યારે આટલા બધા માણસોના ભેગો હું રહ્યો છું ને તો હવે મને એકલાને જંગલમાં રહેવું નહીં ગમે, માટે તમે બધા જાઓ, હું અહીંયા રૂપાવટી નગરીમાં રહીશ અને આ તેજમાલસિંહ મહારાજ અને આ રાજપાલસિંહની સેવા કરી અને મારું જીવન અહીંયા જ રૂપાવટી નગરીમાં પૂરું કરીશ. અને ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, તમારે અહીંયા રહેવું હોય તો તમે રહી શકો છો. અને પછી રાજપાલસિંહને તેજમાલસિંહ કહે છે કે હે રાજપાલસિંહ, આજ પછી નગરીની બધી જવાબદારી તમારી અને આ રાજપાટ અને બધું તમારે સાચવવાનું છે.
અને ત્યાં સુધી હું ભૂતિયાનું કામ પૂરું કરી અને ખૂબ જ જલ્દી પાછો આવી જઈશ. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તમે ચિંતા નહીં કરતા, હું આ નગરીને મારા જીવની જેમ સાચવીશ અને કોઈની તાકાત નથી કે રાજપાલસિંહ આ નગરીમાં હોય અને નગરીનો એક કાંકરો પણ ખેરવી શકે. અને આમ પછી તો આ ભૂતિયો, જગમાલ જાદુગર અને વેલા બાપા અને તેજમાલસિંહ ચાલ્યા આ નગરીને છોડી. અને સૌ પ્રથમ તો તેઓ મુખ્ય દ્વાર ઉપર આવે છે, ત્યારે આ નગરીના બધા જ માણસો તેમને હર્ષ ઉલ્લાસ સાથે વિદાય આપે છે અને કહે છે કે હે મહારાજ, તમે 10 વર્ષ તો જેલખાનામાં ભોગવ્યા છે અને હવે તમે તમારો વધારાનો સમય અહીંયા બરબાદ ના કરતા અને ભૂતિયાનું કામ પૂરું કરી અને ખૂબ જ જલ્દી પાછા આવી જજો. અને આમ પછી તો આ ભૂતિયાની ટીમ પાછી ચાલી નીકળી અને ચાલતા ચાલતા તેઓ નાનકડું જંગલ પાર કરી અને પાછા રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરે છે, કારણ કે મિત્રો એ જંગલ પાર કરી અને સામે પાર જવાનું છે. અને આજે તો આ રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ પણ સાથે છે, એટલે એમને કોઈ માયાવી શક્તિનો ડર પણ નથી, કેમ કે બધી જ માયાવી શક્તિઓ તેજમાલસિંહના તેજને જાણે છે. અને જ્યારે સૌ પ્રથમવાર આ રૂપાવટીના માયાવી જંગલમાં જ્યારે ભૂતિયાની ટીમે પ્રવેશ કર્યો ત્યારે સૌ પ્રથમવાર પેલા દાનવરાજ અને માનવ આકૃતિ મળે છે. અને પહેલાં તો તેઓ કહે છે કે આવો ભૂતિયા, અહીંયા તમારું સ્વાગત છે. અને પછી તેજમાલસિંહના પગે પડીને કહે છે, મહારાજ તમે ઘણા સમય પછી આ જંગલમાં પધાર્યા છો, તો આવો અમે તમને આ જંગલની સફર કરાવીએ. ત્યારે તેજમાલસિંહ કહે છે કે ના, તમે તમારી ચોકી ઉપર કાયમ રહો, અત્યારે હું મારા એક અગત્યના કામને પાર પાડવા માટે નીકળ્યો છું, એટલા માટે હાલ હું રોકાઈ શકું એમ નથી. અને આમ પછી તેઓ આગળ ચાલ્યા અને આગળ ચાલતા ચાલતા તેમને ઘણી માયાવી શક્તિઓ મળે છે, પણ બધી જ માયાવી શક્તિઓ પહેલાં તો ભૂતિયાને ઓળખે છે અને પછી તેઓ તેજમાલસિંહનું સ્વાગત કરે છે. ત્યારે આ તેજમાલસિંહ મનમાં ને મનમાં વિચાર કરે છે કે આ ભૂતિયો જંગલમાં એવા તો કેવા પરાક્રમ કરીને આવ્યો છે કે તેને હર કોઈ માણસ તેને ઓળખે છે. અને આમ પછી તો તેઓ ચાલતા ચાલતા અમુક દિવસો પછી તેઓ આ રૂપાવટીના માયાવી જંગલને પાર કરી અને સામે પાર નીકળી જાય છે. અને સામે પાર પહોંચ્યા પછી ફરી એક નાનકડું સાધારણ જંગલ આવે છે અને તેમાં એક તૂટેલી ફૂટેલી ઝૂંપડી હોય છે. ત્યારે આ ભૂતિયો કહે છે કે હે મહારાજ તેજમાલસિંહ, તમને ખબર છે આ ઝૂંપડી કોની છે? ત્યારે તેજમાલસિંહ કહે છે કે ના, મને તો ખબર નથી કે આ ઝૂંપડી કોની છે, કેમ કે હું આ વિસ્તારમાં પહેલી વાર આવ્યો છું. અને ત્યારે ભૂતિયો તેજમાલસિંહને કહે છે કે તમારી નગરીમાં જે નરભક્ષી રહી ગયો છે અને ત્યાં જ વસવાટ કરી ચૂક્યો છે ને, એ આ જંગલમાં એકલો રહેતો હતો.
પરંતુ તે એકલો રહીને કંટાળી ગયો છે, એટલે તે હવે તમારી નગરીમાં રહેવા આવ્યો છે. અને આમ આટલું કહી અને પછી તેઓ બધા આગળ ચાલે છે. અને આગળ ચાલતા ચાલતા એક ગામ આવ્યું અને એ ગામના પાદરે પહોંચ્યા ને ત્યાં તો વેલા બાપા કહે છે કે ભૂતિયા, આ તો એ જ ગામ છે જ્યાં આપણે 2-4 મહિના રહ્યા હતા અને આપણને અહીંયાથી જતા જતા આ આખા ગામે રોઈ રોઈ અને આપણને વિદાય આપી હતી. ત્યારે ભૂતિયો કહે છે કે હા વેલા બાપા, આ એ જ ગામ છે. અને પછી તેઓ ગામના પાદરે પહોંચે છે. ત્યારે પાદરે પહોંચતાની સાથે જ ત્યાં ભગવાન શંકરનું મંદિર આવે છે અને તેમાં એક પૂજારી પૂજા કરતો હોય છે અને તેઓ ભૂતિયાને જોઈ જાય છે. તેથી તેઓ ગળગળતી દોટ મૂકી અને ભૂતિયાને બાથ ભીડી દે છે કે અરે રે ભૂતિયા, તું આવી ગયો પાછો. ત્યારે ભૂતિયો કહે છે કે હા પૂજારી બાપા, હવે હું આવી ગયો છું. અને ત્યારે આ મહારાજ તેજમાલસિંહ કહે છે કે ભૂતિયા, આ બધા તને કેવી રીતે ઓળખે છે? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, આ ગામના મુખી રહ્યા ને એ પહેલાં કપટી અને ક્રૂર હતા અને એમના ગામમાં ચાર ભારે સમસ્યાઓ હતી અને એ ચારેય સમસ્યાનો ઉકેલ મેં ભૂતિયાએ લાવી અને આ ગામને સુધાર્યું હતું અને આ ગામના મુખીને પણ મેં દેવ માણસ જેવા કરી દીધા છે અને હવે તેઓ પણ સુધરી ગયા છે. સારા કામમાં અને ધર્મના કામમાં તેઓ ચાલે છે. હવે આ ગામ આખું સુધરી ગયું છે. અને પછી ભૂતિયો અને તેમના બધા જ માણસો આ ગામમાં પ્રવેશ કરે છે. ત્યારે પ્રવેશ કરતાની સાથે તો સૌ પ્રથમવાર રમો આ ભૂતિયાને જોઈ જાય છે અને તે ગળગળતી દોટ મૂકી અને ભૂતિયાની પાસે આવે છે કે ભૂતિયા, તે મને ઓળખ્યો? હું રમો. ત્યારે ભૂતિયો કહે છે કે અરે રમા, હું તને કેમ ના ઓળખું? અરે તું એકદમ ગરીબ માણસ હતો અને તારા બાપુની ખેતી પણ તું કરતો ન હતો અને એટલા માટે તો મેં તને બોધ આપ્યો હતો. ત્યારે રમો કહે છે કે ભૂતિયા, અત્યારે મારી પાસે એટલા બધા નાણાં અને ઘરેણાં છે કે તને શું વાત કહું. અત્યારે મારી પાસે જાહો જલાલી છે અને આ બધું કારણ તો ભૂતિયા તું જ છે અને આજે ઘણા સમય પછી પાછો અમારા ગામમાં આવ્યો છે, તો તમે બધા જ આવો, ગામમાં તમારું સ્વાગત છે. અને આમ પછી તો ભૂતિયાને ગામના ચોકમાં લઈ ગયા અને ત્યાં તો આખું ગામ ભૂતિયાને જોઈ અને હરખમાં આવી જાય છે. અને પછી તો કઠિયારાઓ પણ ત્યાં આવી જાય છે અને કઠિયારાઓ ભૂતિયાને જોઈ અને ભૂતિયાનો જય જયકાર બોલાવે છે. અને પછી તે ગામના મુખીને પણ સંદેશો મોકલાવવામાં આવે છે કે ગામમાં ભૂતિયો ઘણા દિવસો પછી પાછો આવ્યો છે. અને ત્યારે મુખીના કાને જ્યારે ભૂતિયાનું નામ પડ્યું ને ત્યાં તો તેઓ ભાગમ ભાગ કરતા કરતા આ ગામમાં આવે છે અને ગામમાં આવી અને તેઓ ભૂતિયાને ગળે મળે છે અને રડી પડે છે.
કે ભૂતિયા, તું તો આ ગામમાં રહી અને આ ગામમાં તે સૌથી સારા કામ કર્યા છે અને આ ગામમાં તે તારી માયા લગાડી અને પછી તું આ ગામને છોડીને ચાલ્યો ગયો, તો ભૂતિયા, તારે અમને છોડી અને ના જવું જોઈએ, કારણ કે તારા ગયા પછી આ ગામ સાવ એકલું પડી ગયું છે અને તું આ ગામમાં જે ન્યાય કરતો હતો એવા ન્યાય હવે કોઈ કરી પણ નથી શકતું. ત્યારે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, આ તો હું હવે મારા ગામમાં પાછો જાઉં છું અને મારું કામ થઈ ગયું છે. ત્યારે મુખી પૂછે છે કે ભૂતિયા, તને રૂપાવટી નગરી મળી હતી ખરા? ત્યારે ભૂતિયો કહે છે કે હા, હું રૂપાવટી નગરીમાં ગયો હતો અને રૂપાવટી નગરીના મહાન ધર્માત્મા રાજા આ તેજમાલસિંહને પણ સાથે લઈને આવ્યો છું. ત્યારે તેજમાલસિંહને જોઈ અને આ મુખી તેમનું સ્વાગત કરે છે અને કહે છે કે અહીંયા રાતવાસો કરો અને આવતીકાલે વહેલી સવારે તમે અહીંયાથી નીકળી જજો. અને ત્યારે પેલો જગમાલ જાદુગર પણ કહે છે કે હે મુખી બાપા, અમારા ગામના પુંજાજી શું કરે છે? ત્યારે મુખી કહે છે કે ગઈકાલે જ પુંજાજી આપણા ગામમાં આવ્યા હતા અને હવે તેઓ ચાલ્યા ગયા છે. ત્યારે જગમાલ કહે છે કે તો ભૂતિયા, હવે હું વિદાય લઉં છું અને હું ઘણા દિવસથી મારા ગામમાં ગયો નથી, તો હવે હું મારા ગામમાં જવા માગું છું. ત્યારે ભૂતિયા પાસેથી વિદાય લઈ અને જગમાલ પણ તેમના ગામ સુધી પહોંચી જાય છે. અને આ બાજુ ભૂતિયો, વેલા બાપા અને હવે આ તેજમાલસિંહ વધ્યા છે અને તેમને આખું ગામ મહેમાનખાનામાં લઈ જાય છે અને તેમની સેવા કરે છે. ત્યારે ભૂતિયો કહે છે કે અહીંયા કૂવાના કાંઠે મેં માતા મેલડીની સ્થાપના કરી હતી, તો હું તેમના દર્શન કરવા માટે જવા માગું છું. અને આમ પછી તો ભૂતિયો અને વેલા બાપા પહોંચે છે પેલા કૂવા કાંઠે અને ત્યાં માતા મેલડીનું મંડાણ ભૂતિયાએ પોતે જ માંડ્યું છે. અને પછી તો ભૂતિયો માતા મેલડીને પગે લાગી અને બે હાથ જોડીને કહે છે કે હે મા મેલડી, આટલા મોટા સફરનો સામનો તો તમારા કારણે જ થાય, નહીતર કેટલા બધા સંકટો આવ્યા અને હું ભૂતિયો અને વેલા બાપા તો જીવી પણ ના શકોત અને પાછા પણ આવી ના શકોત, પરંતુ આ બધું તો તમારા લીધે થયું છે. માટે હે મા મેલડી, તમે સદાયને માટે અમારે સાથે રહેજો. અને આમ પછી તેઓ મહેમાનખાનામાં જાય છે અને રાતે રાતવાસો કરી અને બીજા દિવસની વહેલી સવારે તેઓ આ ગામ પાસેથી વિદાય લે છે અને મુખી બાપાને કહે છે કે મુખી બાપા, હવે અમને વિદાય આપો, કારણ કે અમારે હજી એક ખૂબ મોટું અગત્યનું કામ પાર પાડવાનું છે અને એટલા માટે તો આ મહાન ધર્માત્માને લઈ અને અમે નીકળ્યા છીએ. ત્યારે આ ગામના મુખી અને આખું ગામ અને પેલા કઠિયારાઓ રડતી આંખે ભૂતિયાને વિદાય આપે છે અને વિદાય આપતા એટલું કહે છે કે ભૂતિયા, જો કદાચ તને આ તારા પરમ મિત્રોની યાદ આવે ને તો એકવાર આ ગામમાં જરૂર આવજે. ત્યારે ભૂતિયો કહે છે કે હા, જો મને સમય મળશે તો હું ચોક્કસ તમારા ગામમાં જરૂર આવીશ.
અને આમ આવી રીતે પછી આ ગામમાંથી વિદાય લઈ અને પછી આ ત્રણેય જણા આગળ ચાલે છે. અને ચાલતા ચાલતા હવે તેમને ફરી આખો દિવસ પૂરો થઈ ગયો છે અને સંધ્યાટાણું થવા આવ્યું છે, ત્યારે તેઓ એક એવી નગરીમાં પહોંચે છે કે તે નગરીના માણસો હંમેશા માણસોના માંસ જ ખાય અને જીવતા માણસોને ફાડી ખાય છે. એવા નગરીમાં પહોંચતાની સાથે જ આ ત્રણેય જણાને એ નગરીના માણસો ઘેરી લે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ રોજ રાત્રે તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.